બાપની ગયા પછી બાપની ખોટું કેવી પરિવારને નડે છે, કેવા દુઃખ વેઠવા પડે છે, એ વાત મારે તમારી સામે શ્રદ્ધાંજલિમાં કરવી છે. પંખીના માળા જેવું ઠળિયા ગામ, નાનું એવું પંખીના માળા જેવું, કોઈ જાજી વસ્તી ગામની નહીં નીતિનભાઈ, પંખીના માળા જેવું ગામ, એમાં બારોટના બે ત્રણ ખોરડા, લક્ષ્મણ બારોટ કરીને એક બારોટનું ખોરડું, પણ મરદ માળા. પેલા તો તમે જાણો છો, આજના પણ બારોટો જે ચોપડા લખતા હોય બારોટો, જે જે સમાજના બારોટો હોય એ આયરના બારોટ હતા. લક્ષ્મણ બારોટ નામ, એમના ઘરેથી એનું નામ આઈ હોનબાઈ હતું. પંખીના માળા જેવું ઠળિયા ગામ, દોઢેક વર્ષનો જીગાભાઈ દીકરો, નામ એનું હરભમ હતું. ચોપડા માંડીને પોતાના પરિવારનું ગુજરાન હાકે, કોઈ દી કોઈની સામે લાંબો હાથ કરેલો નહીં. હે દ્વારકા વાળા, હે મુરલીધર મહારાજ, મારી મહેનતનું ખાવા દે તો ઘણું છે, મારે કોઈની સામે કાંઈ માગવું નથી. આવો જેનો જાતિ સ્વભાવ હતો. કોઈ કીધું કે બારોટ તમારા યજમાન આવા બધા છે, પૈસાવાળા, જાગીરદાર, જમીનદાર, માગી લ્યો. કે મંગાતું એટલું મંગાય, હું બારોટનો દીકરો છું, કોઈના ઉંબરે જઈ અને લાંબા હોઠ કરીને કગરવું મને નહીં ગમે. આવો મરદ માણા. પણ સાંભળજો, પરીક્ષાઓ ઘણીવાર કહું છું, સત્ય પરેશાન હોય પરાજીત ન હોય. ઠળિયા ગામનો બારોટનો દીકરો, કુદરતને કરવું કદાચ આવું સુખી પરિવાર એનાથી નહીં જોવાનો હોય. 1.5 વર્ષના હરભમને મૂકી અને ઠળિયાના બારોટનું અવસાન થયું. મરસિયા ગવાતા તારા કાગળના કટકા તણી મારા વિહેગ નો રહી વાત, તા તો કલમે ચડ્યો કાગ, પછી તારી રસના ખૂંટી રામડા. હોનબાઈના વિચારના વમણ ચડ્યા. બારોટના અર્ધાંગના હતા સોનબાઈ કે હવે બારોટે તો લાંબુ ગામતરું કર્યું, અમારો ચોપડા માંડવાનો ધંધો, હવે આ ચોપડામાં નામ માંડવા જાય કોણ? દીકરો તો મારો 1.5 વર્ષનો, હવે કોણ જાય, કોણ અમારા પરિવારને હાકે, ક્યાં જાવું, કોને કેવું? નહીં કુટુંબી નાતરો મારે પિતા ભમ ભખે, હવે તો ઊંચો આપ ઝકે ધર નીચે ગોકળના ધણી. માતાજીની આગળ દીવો કરીને એટલું કહે છે કે માં, જાવું ક્યાં હવે, કોનો આશરો લેવો? મહેમાન હગા વાલા તો બધા બારમું પૂરું થઈ ગયું એટલે બધા હવના ઘરે વયા ગયા. કાયમ તો આજીવન કોઈ ટેકો આપે નહીં, એ તમે જાણો છો. આજીવન તો કોઈના ઘર કોઈ હાંક્યા એવું બને નહીં, કદાચ હોય 2-5 વર્ષ 25 વર્ષ કોઈ ટેકો આપે, પછી તો તમારા પગ ઉપર ઊભું થવું પડે. આ હોનબાઈ બારોટની અર્ધાંગના મુંજાણી છે, આંખમાંથી આહુડાની ધારું થતી એટલી તો આહુડા પાડ્યા, હવે આહુડા પીવાના દી આવ્યા. પીડા કેવી કોને? હવે હા પડજો, નેજવું કરીને આમ નજર કરી, જાવું ક્યાં, કોને આગળ જાવ, કોને કહું કે 1.5 વર્ષનો દીકરો મૂકીને બારોટે લાંબુ ગામતરું કર્યું છે. પણ એક ખોરડું, એક માણસ એના નજરમાં આવ્યો.
1.5 વર્ષના દીકરાને તેડ્યો. ધીરા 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 ડગલા દેતા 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 લક્ષ્મણ બારોટના ઘરેથી આઈ હોનબાઈ પોતાના દીકરાને લઈને હાલવા મંડાણા. એ હાલતા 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 ત્રાપદના પાદરમાં જે આવ્યા, ગામમાં આવીને કીધું કે મેપા મોભના ઘરે જવું છે. કોણ? કે મેપાભાઈના ઘરે જવું છે. અમે એના બારોટ છીએ, એ અમારા યજમાન છે. તો કોઈ લાંબી આંગળીને કીધું કે જો હામી ડેલી દેખાય મેપા મોભનું ઘર છે, વયા જાઓ. 1.5 વર્ષના દીકરાને તેડી આ હોનબાઈ છે મેપાભાઈને ઘરે આવે છે. પણ આમ પોતાની બેનને આવતા જોઈ એટલે બારોટને લક્ષ્મણ બારોટ હતા નહીં, એ તો એને ખબર હતી, પણ દીકરાને 1.5 વર્ષના આમ તેડેલો જોયો, ગડગડતી દોટ મૂકી બેનનું બાવડું જાલી લીધું. મેપા મોભને અને લક્ષ્મણ બારોટને ભાઈબંધી બહુ સારી હતી. મારો ભાઈબંધ ઘરે નહીં, લક્ષ્મણ બારોટ ઘરે નહીં, અને મારી બેનને આવા દી બાવડું જાલી ઘરે ઉતારા આપ્યા. આયરાણીને કીધું કે મારો ભાઈબંધ તો તને ખબર છે વયો ગયો, પણ જોજે હો, આ મારી જીભની માનેલી બેન છે. આ 1.5 વર્ષનો દીકરો મૂકીને મારો ભાઈબંધ વયો ગયો. હું મેપો તો હજી જીવું છું ને દુનિયામાં, પણ ત્યાં તો બેનનું હૈયું ભરાઈ ગયો. માથે હાથ ફેરવતો ફેરવતો એ આયરનો દીકરો એટલું કહે છે કે બેન છાની રહી જા, દુનિયામાં દુનિયાના નિયમને ભગવાન દ્વારકાવાળાએ શિરોમાન્ય રાખ્યો છે, પણ તારો ભાઈ માનસ ને મને તો બારોટની ખોટ નહીં દેખાવા દો, એનો મામો બનીને મામેરામ પૂરીશ, ભરોહો તો રાખ બેન. આહુડાનું યાર 1 દી 2 દી 3 દી 4 દી જીગાભાઈ સાંભળજો, 1 મહિનો વીતી ગયો. પછી તો આઈ હોનબાઈ કીધું કે મેપાભાઈ હવે તો મહિનો થઈ ગયો, અમને રજા આપો, અમે અમારા ઘરે ઠળિયા પાછા વ્યા જાય. સમજદાર છો એટલે વાત માંડું છું, ઘણા વર્ષથી વાર્તા માંડી નથી, બોલ્યો નથી, કારણ કે હવે 2 કલાક કલાક વાર્તા સાંભળવાનો કોઈ આગળ ટાઈમ નથી. પણ સાંભળજો, બારોટનું ફળિયું છે એટલે કહું કે મેપાભાઈ 1 મહિનો થઈ ગયો, હવે રજા આપો તો અમે ઠળિયા પાછા વયા જાય. પણ ઓલો આંખમાં સમજી ગયો તો કે મારો ભાઈબંધ નથી, એની ગેરહાજરી છે, ઠળિયા જઈને કરે શું, મારી બેન મજૂરી કરે તો મારી જિંદગીમાં ધૂળ ન પડે. સાહેબ તમારી હાજરી ન હોય ને કોઈ આવીને એમ ક્યાંક મુજાતા નહીં, ઈ જેલમાં છે, હું તો બહાર બેઠો છું ને, જીગો બોલી શકે, બીજાની તેવડ થોડી છે યાર. હા, અહીંથી બોલું છું, રૂડું લગાડવા નહીં, હું જીગો તો છું ને બહાર. આ વાત હું તમને કરું છું, સાંભળજો આયા. અને તેથી મેપા મોભે એટલું કીધું કે બેન મહિનો થઈ ગયો તો ભલે થઈ ગયો, તારા ભાઈનું ઘર છે, હરમાવાનું ન હોય આયા. પણ બેન હવે સાંભળી લ્યો, હું લક્ષ્મણ બારોટનો ભાઈ બનશું, અમારા ચોપડા બારોટે માંડ્યા છે, નામ માંડ્યા છે, ચોપડા લખ્યા છે. આજ દી સુધી અમારી ભેળા રહી અમારા દુઃખમાં ભાગીદાર બારોટ બન્યા છે. અને બેન હવે તમને મા દીકરાને આમ નોધારા ઠળિયાના પાદરમાંથી જવા દઉં તો બેન મને હરમ ન આવે. હવે સાંભળી લે બેન, આ તમારો 1.5 વર્ષનો દીકરો હરભમ છે, એ 20 વર્ષનો થાય અને એને ઘોડે ન ચડાવું ત્યાં સુધી મારા ગામના પાદરમાંથી જવા દઉં તો મારી જનતાનું ધાવણ લાજે, તમે જાતા નહીં અહીંથી. પ્રસંગ બહુ મોટો છે, વાત બહુ મોટી છે, શ્રદ્ધાંજલિની વાત આવી એટલે કહું સાંભળજો. રોકી લીધા હોનબાઈને, આયરાણીને કહી દીધું કે એક વાતની ઉણપ ન આવે, જોજો. કાળ જાય કેણી જાય રે ભલાના વેણ. દુનિયામાં સમયને જાતા વાર નહીં લાગે, હારો હોય કે નબળો હોય, પણ કોઈ વાટ લઈ જાય તો આયરાણી ખોરડાની ખાનદાની લાજે. ટૂંકી વાત કરું, હરભમને મોટો કરે છે. આઈ હોનબાઈને પોતાની હગી બેનની જેમ, પોતાનો ભાઈબંધ લખમણ બારોટ હતો એના ઘરેથી હતા, એટલે પોતાની બેન માની જની બેનની જેમ પોતાની બેનને હાચવે છે. થતા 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 15 વર્ષનો થયો. હવે સાંભળજો, વાતનો સાર તમને ગમશે. એટલે આ હોનબાઈ ઉપાધિ કરવા માંડ્યા. એ કે મેપાભાઈ, મારો હગો ભાઈ એક જેતપુરમાં રહે છે જુનાગઢ આગળ, અને જો તમે આ પાડો ને ગાડું જોડી દો તો હવે મને એના બાપની ખોટ તો મારા હૈયામાંથી ગઈ નથી, પણ તમારા જેવો ભાઈ હતો ને એટલે મને આટલા વર્ષ કેમ વ્યા ગયા ખબર ન પડી. તમે આ પાડો ને તો અમારામાં ફૂઈવાઈ ભત્રીજીના સંબંધ થાય, એટલે હું માગું નાખવા મારા ભાઈની દીકરી છે તો મારા હરભમનું માગું નાખી અને વહેલો પરણાવી દો, તમારી ઉપર અમારે બોજ બનીને રહેવું નહીં અને અમે અમારા ઠળિયા ગામ પાછા વયા જાય, જો તમે હા પાડો. આ વાત મેપાભાઈની આગળ, મેપા મોભની આગળ બારોટની દીકરી હોનબાઈ કરે છે. મેપા મોભે કીધું બેન તો હવે સવારમાં ગાડું જોડાવીને માણા મોકલું છું, જાઓ તમે. ગાડું તૈયાર થયું, ભલા ઈંડા જેવા બળદિયા જૂત્યા. જેતપુર હોનબાઈ આવ્યા, પોતાના ભાઈને આગળ આવીને કીધું ભાઈ બારોટનું ગામતરું છે એને તો 15-15 વર્ષના વાણા વયા ગયા અને હવે મારો દીકરો જુવાન થઈ ગયો છે, જો તમે દીકરીની હા પાડો તો હગાઈ કરી અને લગ્ન કરું. મેપાભાઈએ પ્રતિજ્ઞા લીધી છે કે બેન તમારા દીકરાને પરણાવ્યા વગર હું તમને મારા ગામના પાદરમાંથી જવા નહીં દઉં. કેટલાક વરા કોકની ઉપર બોજ બનવું, કેટલાક વરા કોકની ઘરે રહી, કોઈનું નથી, ભાઈ છે, પણ હવે મને હરમ થાય છે, હું બારોટની દીકરી છું. ભાઈ કીધું બેન કાંઈ વાંધો નહીં, જેદી મજા આવે તેદી રૂપિયો નાળિયેર લઈને વયા આવજો. ભાઈ એવો હતો, બેનની પીડાને સમજે એવો. આ બાજુ માગું નાખવા માટે આઈ હોનબાઈ જેતપુર આવેલા. આ બાજુ આયરના દીકરા ભેળો પોતાનો દીકરો હરભમ હતો, એ ગાયું ચારવા ગયેલો. પણ સાંભળજો, પરીક્ષા સત્ય ઉપર હોય છે. એ હરભમ ગાયું ચારવા ગયો, એમાં હુંડલામાં ન હમાય એવો નવેક હાથનો હરફ છે, હરભમને કરડે છે. હરભમને ડખ માર્યો. બારોટનું લાંબુ ગામતરું, એક જગદંબા જેવી આ હોનબાઈ પોતાના દીકરાનું મોઢું જોઈ જોઈ અને જીવન ગાળે છે કે હમણાં જુવાન થઈ જાય, હમણાં જુવાન થઈ જાય, હમણાં જુવાન થઈ જાય. એમાં હરપ કરડ્યો. ગોવાળિયા દોડતા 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 આવ્યા મેપા મોભની ડેલીએ કે બાપા હરભમને હરપ કરડ્યો, હરભમને હરપ કરડ્યો, હરભમને હરપ કરડ્યો. દોડતા દોડતા ભૂગ્યા. તેથી ક્યાં વાહનના જમાના. આ બાજુ હોનબાઈને રાતે સપનું આવે, ફડક જાગી. એટલે હવારમાં જાગીને કીધું કે જટ ગાડું જોડો, મારે જટ પાછું ત્રાપજ જવું છે. હવે તેથી ફોન નહીં જાણ કોઈ કરે કે આવું બન્યું છે એમ. ગાડું જોડ્યું, બળદિયા હાલતા થઈ ગયા. આ બાજુ હરભમને દવા દારૂ કર્યા, પણ 2-5 કલાકમાં તો હરભમનું પ્રાણ પંખેડું ઉડી ગયું. સાહેબ, મેપા મોભને તેદી કોઈ ત્રાપજમાં છાનું રાખવા વાળું નહોતું હો. હિબકા ભરી ભરી અને રોવા મંડાણો કે મારો પંડનો દીકરો વયો ગયો હોત ને તો મને આટલી પીડા ન હોત. ચારે વાદે થોડી વાર, જો મારો પંડનો દીકરો વયો ગયો હોત તો મને આટલી પીડા ન હોત, પણ મારા ભાઈબંધની હાજરી નહીં. અને હું મારા ભાઈબંધના દીકરાને મોટો કરું અને એને હરપ કર્યો ને ભગવાન તને હરમ ન આવી. ઠપકો દેતો દેતો મેપો મોભ રોતો જાય છે. આખું ગામ હિબકે ચડ્યું છે. એવામાં ગાડું આવીને જેતપુરથી ગાડું આવીને ઉભું રહ્યું. ગાડાના કઠોડામાંથી હોનબાઈ ઉતર્યા, પણ ત્યાં તો પોતાના દીકરાની નનામી જોઈ સામે આમ. સાંભળજો, જેનો ધણી ન હોય દુનિયામાં, બારોટનું લાંબુ ગામતરું થઈ ગયું હતું ને એમાં એક ના એક દીકરાનું મોઢું જોઈને જીવવા વાળી જગદંબા જેવી બારોટની અર્ધાંગના હોનબાઈ પોતાના દીકરાને સબ જોયું. એ દિવસ એના માટે કેવો હશે? દિવાલની હારે માથા મંડી પછાડવા હો કે તારા ખજાને આવી ખોટ પડી કે બારોટનું ગામતરું થયું, દીકરા સામું જોઈને જીવન જીવતી એ તારાથી ન જોવાણું. એક પછી એક મરસિયા આઈ હોનબાઈ ગાતા જાય. મેપા મોભને ખંભે માથું રહી ગયેલું. આ બાજુ મેપો મોભ રોવે છે, આ બાજુ આઈ હોનબાઈ રોવે છે. આખું ગામ હિબકે ચડ્યું છે. કોઈની તાકાત નથી કે કોઈને છાના રાખવા જાય કે કોઈને સમજાવવા જાય કે છાના રહી જાઓ બાપા, છાના રહી જાઓ. કોઈને બોલવાની તાકાત નથી. આવું રોક અકળ હાલતી હતી. હોનબાઈનું રુદન મેપા મોભથી જોયું ન જાય. પોતાના દીકરાનું સબ પડ્યું હતું સામું અને દિવાલની યારે માથા મંડી પછાડવા મેપા મોભથી જોવાનું નહીં. પોતાની બેનને માથે હાથ ફેરવીને કીધું, હોનબાઈ સાના રહી જાઓ, હવે થવાનું હતું તો થઈ ગયું, પણ બેન મને કોડ હતા કે હું હરભમને મોટો કરું અને મારા ભાઈબંધની ગેરહાજરી છે, મારો ભાઈબંધ લખમણ બારોટ છે નહીં, અને હાથીની અંબાડીએ બેહારી અને ફૂલેકું ફેરવું, આવા અરમાન તો મને હતા, પણ ભગવાન આગળ ક્યાં કોઈનું હાલે છે. બેન સાના રહી જાઓ, તારા આહુડા નુઈ નાખ. બેન પોતાના ખંભે જે ખે હતો ને એ ખે લાંબો કરી અને પોતાની બેનના આઈ હોનબાઈના આહુડા નુવે છે કે બેન આપણી કઠણાઈ છે તો જ આવું બન્યું હોય, પણ આહુડા નુઈ નાખો. હવે મારે 7 દીકરા છે, એક નહીં, મારે 7 દીકરા છે. તમે જેને મોટો કર્યો છે આંગળીએ ફેરવીને બાવડું ઝાલીને, એ દીકરો તમને આપી દો, પણ બેન છાના રહી જાઓ. હવે મારી આગળ બીજું કાંઈ નથી બેન, તમારા આહુડા મારાથી જોયા નથી જતા. દેવસી નામનો દીકરો, મેપા મોપના હાથ દીકરા જીગાભાઈ, સૌથી નાનો દેવસી હતો. એને આઈ હોનબાઈએ મોટો કરેલો, હરભમની ભેળો રહેતો હતો, પણ પોતાના દીકરાના જેવો પ્રેમ આપેલો. એ દીકરાનું બાવડું ઝાલ્યું. બાવડું ઝાલીને મેપા મોભે કીધું કે બેન છાના રહી જાઓ, મુરલીધર મહારાજની સોગન છે, છાના રહી જાઓ. થવાનું હતું એ તો થઈ ગયું. આ મારો હાથમો દીકરો તમે મોટો કર્યો છે. ખોળામાં બેહાર્યો, આ હોનબાઈનું રુદન હાલતું હતું. ખોળામાં દીકરો બેહાર્યો અને કીધું કે બેન આ દીકરો તમને આપું છું, મારે દીકરો નથી જોતો, પણ છાના રહી જાઓ, મારાથી તમારું રુદન જોયું નથી જાતું. ખોળામાં દીકરાને માથે હાથ ફેરવે છે. પંડના દીકરાને અગ્નિ સંસ્કાર આપ્યા. વાત મોટી છે, ટૂંકમાં કહું. હરભમની નનામી નીકળી ગામના પાદરમાંથી, ગામ હિબકે ચડેલું, અગ્નિ સંસ્કાર દીધા. સમાજના નિયમો, બારોટ સમાજના એ બધા નિયમને પૂરા કર્યા. આ બાજુ દેવસી નામનો દીકરો છે એ આપ્યો. એ દીકરો મોટો થયો, થોડોક મોટો થયો એટલા વર્ષ પછી તો જે કાંઈ અનાજ, જે કાંઈ બળદ ગાડું, જે કાંઈ જોતું હતું ખેતી કરવા માટે, બારોટની ખેતી હતી, એ માટે અહીંથી સાધનો મોકલ્યા. ધીરે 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 મા દીકરો પોતાની મહેનત ઉપર ઊભા થઈ ગયા. દીકરો જુવાન થયો દેવસી. જે જેતપુરમાં માગું નાખવાનું હતું પોતાના હરભમનું, એ દીકરી હારે દેવસીની હગાઈ થઈ, એના લગ્ન થઈ ગયા. પછી દેવસી છે ને એ નામ માંડવા માટે હાથમાં ચોપડો લઈને પાછો ત્રાપ જ આવે ઠળિયાથી. અને આમ જ્યાં પગ આંગણામાં દીધો ત્યાં તો આવો બારોટ, આવો બારોટ, આવો બારોટ થવા મંડાણું. સાહેબ, જે આયરાણીએ પોતાનો દીકરો આપી દીધો કે આ દીકરો તમારો, હવે રોતા રોતા હોનબાઈ બોલ્યા હતા કે અમારા બારોટનો હવે વંશ નહીં રહે, અમારા લખમણ બારોટનું હવે કોઈ નામ નહીં લે, દુનિયા એમ કે છે કે આને વાહે વાસ નાખવા વાળું નર્યું, કોક મેણું મારે. તેદી આ દીકરો દીધો દેવસી. અને ઈ દેવસી જુવાન થઈને જેદી હાથમાં ચોપડા લઈને નામ માંડવા આવ્યો, તેથી જે પોતાની જનેતા દીકરો દેવા વાળી હતી એ બે ડગલા હામી આલે છે. આવો બારોટજી, આવો બારોટજી થવા મંડાણું. ઢોલિયા ઢળાઈ ગયા, ધોળા ધરકલા પથરાઈ ગયા. સાહેબ પોતાનો દીકરો આપી દીધો, હવે તો એ બારોટ છે. તેદી જીગાભાઈ આ દુહો લખાણો. દેવાયત બોદરે જેમ પોતાના દીકરાનું બલિદાન આપ્યું, કોના માટે આપ્યું? રા નવઘણ માટે, કે જુનાણાની ગાદીની મારી જીભાન છે કે જુનાગઢની ગાદીએ ન બેહારું ત્યાં સુધી દેવાયત બોદરની નીંદર હરામ છે. એમ એક બારોટના રુદનને જોઈ, બારોટના દીકરીને રોતા જોઈ અને મેપા મોભે હાથ દીકરામાંથી એક દીકરો આપ્યો. એ દીકરો પાછો મોટો થયો કે મારા ભાઈબંધનો વંશનો વિયો જાય, કાલ દુનિયા એની સામે મેણું ન મારે. અને તેદી આ દોહો લખાણો. શું કીધું ઠળિયાના પાદરમાં? પણ દેવા તે પુત્ર દિયો અનવળી ગાઢ ગાઢ રાખણ ગિરનાર, પણ આ તો વંશને વંશને રાખ્યો વણાર. એ તે તો માગણ વાળો મેપડા. દેવા તે પુત્ર દિયો જેમ ગઢ રાખણ ગિરનાર, પણ અમારા વંશને રાખ્યો વણાર. વણાર આહિર હતા, અમારા વંશને જાતો રાખી દીધો. ઈ આહિરોના, ઈ બારોટાના ઉજળા ઇતિહાસ આ વાર્તા મેં જીટીપીએલ ઉપર જીગાભાઈ ઘણા સમય પહેલા કરેલી, વિસ્તારથી આખી વાત મેં માંડેલી કે ભાઈબંધી કરો તો આવા ઠળિયાના લખમણ બારોટ જેવી અને મેપા મોભ જેવી કરજો કે એકાદ બીજાની ખોટ ન દેખાતી હોય. હામો બારોટ એવો હતો, હામે મેપો મોભ એવો હતો.